ઉત્તરાયણમાં હજી એક મહિનો બાકી છે. પતંગ રસિકો અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. સુરતની એક ચેતવણી રૂપ પણ કિસ્સો સામે આવી ગયો. શહેરના સાતવલ્લા બ્રિજ ઉપર પતંગની દોરી એક મોપેડ સવાર યુવકનું ગળું કાપી નાખ્યું. યુવકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. સચિનના સાતવલ્લા બ્રિજ ઉપર પતંગના દોરાએ મોપેડ સવારનું ગળું કાપી નાખતા ગંભીર હાલતમાં સિવિલ ખસેડવામાં આવ્યો. યુવક નજીકના દવાખાને સારવાર લઈ ઘરે જતો રહ્યો. જોકે ગળા ઉપર ચીરો લાંબો હોવાથી સિવિલમાં સારવાર હસ્તે ખસેડાયો હતો. યુવકે કહ્યું કે નવસારીથી નવાગામ જતી વખતે આ ઘટના ઘટી. નજર સામે પતંગનો દોરો દેખાતા જ તેણે બ્રેક મારી દેતા જીવ બચ્યો હતો. પાંચ સેન્ટીમીટર લાંબો ચીરો ગળા ઉપર થઈ ગયો છે, ત્યારે ઘા પણ ઊંડો હોવાથી યુવકનો જીવ બચી ગયો. મોહન ભીમરામ સાતપુતે જણાવ્યું કે તેઓ નવાગામના દીપાલી પાર્કમાં રહે છે અને ઉધનામાં આવેલા બાઇકના શોરૂમમાં મિકેનિક તરીકે કામ કરે છે. અચાનક આંખની સામે ચાલુ મોપેડે પતંગનો દોરો આવી જતા તેમણે બ્રેક મારી, છતાં પણ ગળું ચીરાઈ ગયું. ગણતરીની સેકન્ડમાં ટ્રાફિક જામ પણ થઈ ગયો. રાહદારીઓએ તાત્કાલિક નજીકના દવાખાને તેમને સારવાર માટે લઈ જવાતા તેમનો જીવ બચવા પામ્યો હતો. જોકે ટાંકા લેવાની વાત થતાં તેઓ ગભરાઈ જતા ગળા પર ડ્રેસિંગ કરાવી ઘરે પહોંચી ગયો.